આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ તાલુકાના મેવાસના ગામો માટે સરકાર દ્વારા અકોટી ગામે માધ્યમિક શાળા માટે મંજૂરી આપવામાં આવી હતી, ત્યારે ડભોઈ ધારાસભ્ય અને શિક્ષણ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં શાળાનું ઉદઘાટન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. શાળાનું નવું બિલ્ડિંગ રૂપિયા ત્રણ કરોડના ખર્ચે તૈયાર થશે, ત્યારે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ આ વિશે માહિતી આપી છે.
ડભોઈ તાલુકાના મેવાસ પટ્ટામાં એક પણ માધ્યમિક શાળા નહીં હોવાથી અહીંના ગામોના બાળકોને ડભોઈ અને ચાણોદ સુધી અભ્યાસ માટે જવું પડતું હતું. સરકારે જે હમણાં એકસો બાસઠ જેટલી શાળાઓને મંજૂરીઓ આપી, Vadodara જિલ્લામાં ચાર માધ્યમિક શાળાને મંજૂરી આપી, એમાંની એક ડભોઈ તાલુકાની અકોટી, આજે એનું વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આજથી શાળામાં બાળકો ધોરણ નવમાં અભ્યાસ કરતા થવાના છે. આવતા વખતે દસમું ધોરણ પણ અહીંયા ચાલુ કરવામાં આવશે અને અહીંયા બાર ધોરણ સુધી વિદ્યાર્થીઓને ભણવાનું મળે એવી વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવશે. જ્યારે હું બે હજાર સત્તરમાં ઇલેક્શન લડવા આવ્યો ત્યારથી અહીંના લોકોની આ એક જ માંગણી હતી કે અમને માધ્યમિક શાળા આપો, જેથી અમારા બાળકોને અભ્યાસ અર્થે બહાર ના જવું પડે. આજે એમની લાગણીને માંગણી પૂરી થઈ છે. હું એમના પ્રતિનિધિ તરીકે સરકારનો પણ આભાર માનું છું અને અકોટી અને આજુબાજુના ગામોના તમામ નાગરિકોને અભિનંદન પણ પાઠવું છું.